Ahmedabad મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે શ્વાનના રસીકરણ ખસીકરણ પાછળ કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે, પરંતુ શહેરમાં શ્વાનનો ત્રાસ ઓછો થતો નથી. સ્માર્ટ સિટીમાં દર મહિને શહેરમાં એવરેજ 5000થી 6000 જેટલા શ્વાન કરડવાના કેસ નોંધાય છે. શાહ આલમ, દાણીલીમડા, બહેરામપુર જેવા વિસ્તારમાં આ પ્રકારના કેસ વધુ બને છે. એક ડોગના રસીકરણ અને ખસીકરણ કરવા માટે મહાનગરપાલિકા દ્વારા 1650 ખર્ચ કરવામાં આવે છે, એટલે કે દર વર્ષે મોટો ખર્ચ કરવામાં આવે છે. રસીકરણ ઉપરાંત વેક્સિન પાછળ પણ ખર્ચ કરવામાં આવે છે, કારણ કે જે વ્યક્તિને શ્વાન કરડે છે તેને વેક્સિન આપવી પડે છે. આ રસી ખરીદવા માટે મહાનગરપાલિકા સારો એવો ખર્ચ કરે છે. મોટા પાયે તંત્ર દ્વારા ખર્ચ કરવામાં આવે છે, ત્યારે શહેરીજનોને આ સમસ્યામાંથી ક્યારે છુટકારો મળશે તે એક સવાલ છે.
દ્વારા જે આવી ફરિયાદો નાગરિકોની આવતી હોય છે એના આધારે જે તે ડોગને પકડવામાં આવે છે અને એને ખસીકરણ અને રસીકરણની કામગીરી કરવામાં આવે છે. આપે જે કહ્યું એ પ્રમાણે અત્યારે ડોગ્સની કરડવાની સંખ્યા લગભગ 5000 ઉપર છે, તો અમારા વિભાગ દ્વારા જ્યાં પણ ફરિયાદ મળી એની તાત્કાલિક કામગીરી કરીને એનું વેક્સિનેશન અને ખસીકરણ કરવામાં આવે.